છે ત્યારે આપણે સૌએ આજે સંકલ્પ લેવાનો છે કે ભાવનગર લોકસભામાંથી ઉમેશભાઈ મકવાણા સાહેબને આપણે સંસદમાં મોકલવાના છે. તૈયાર છો તમે સૌ? તૈયાર છો? ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને કાર્યકારી પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈ સોલંકીને હું વિનંતી કરીશ કે સભાને સંબોધિત કરશે. ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી.
લડેંગે. આજ રોજ ઇન્ડિયા ગઠબંધન લોકસભા ભાવનગરના ઉલા અને દિલ્હીના સિંહ કહેવાતા આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સંજય સિંહજીજીના અધ્યક્ષસ્થાને આજે ભાવનગર ખાતે આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આપણા લોકલાડીલા ઉમેદવાર ભાઈ શ્રી ઉમેશભાઈ મકવાણા, આમ આદમી પાર્ટી નેશનલ જોઈન્ટ સેક્રેટરી ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, આમ આદમી પાર્ટી પ્રદેશ કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી રાજભા ગોહિલ, કોંગ્રેસ શહેર પ્રમુખ ભાઈ શ્રી હિતેશભાઈ વ્યાસ, સીપીઆઈના પ્રમુખ એવા અરુણભાઈ મહેતા, કોંગ્રેસ અગ્રણી જીતુભાઈ ઉપાધ્યાય તેમજ મંચ પર બિરાજમાન ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથીઓ, નેતાઓ અને મારી સામે બેઠેલા ઇન્ડિયા ગઠબંધનના સંઘર્ષના સાથીઓ, મિત્રો, આગામી દિવસોમાં ટૂંક જ સમયની અંદર લોકશાહીનું મહાપર્વ એટલે કે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે. મિત્રો, આ ઇલેક્શન કોઈ શહેરનું નથી, કોઈ ગામનું નથી, તાલુકાનું નથી, જિલ્લાનું નથી, કોઈ રાજ્યનું નથી. ત્યારે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સમગ્ર દેશની અંદર દેશવાસીઓ ભ્રષ્ટાચારથી ત્રાહિમામ પોકારી ગયા છે, તાનાશાહી. ત્યારે મિત્રો, આ જે લડાઈ આપણે લડવા જઈ રહ્યા છીએ એ કોઈ સામાન્ય ઇલેક્શન નથી. આ કોઈ આમ આદમી પાર્ટીનું ઇલેક્શન નથી, આ કોઈ કોંગ્રેસ પાર્ટીનું ઇલેક્શન નથી, આ કોઈ ઉમેશભાઈ મકવાણાનું ઇલેક્શન નથી, પરંતુ